Good afternoon and welcome back to our channel again. તો જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છે બધાને? જય સ્વામિનારાયણ આશીષ.
જય સ્વામિનારાયણ.
તો જેમ નિકુંજ કે ને એમ કે તમારા બધા વ્લોગ કિચનમાંથી સ્ટાર્ટ થાય એમ, પણ અમે કિચનમાં આવીએ ને યાદ આવે, ચલો આજે મળીએ આપણે આપણી ફેમિલીને. તો અહીંયા જો આજનું ડિનરમાં મારે રજા છે, આશીષ બનાવે છે. તો શું છે આજના ડિનરમાં?
Grill sandwich.
Grill sandwich.
Grill sandwich.
Grill sandwich ન હોય, આ સાદી છે તમે બનાવશો ને. ગ્રીલ સેન્ડવિચમાં શું કહેવાય કે ત્રણ બ્રેડ હોય, બે લેયર હોય.
ચાર ચાર લે કરશો આપણે.
ના ના, તો એમાં શું કહેવાય કે ડિફરન્ટ હોય. જોઈએ હવે જે સેન્ડવિચ બને છે, મતલબમાં હવે ગ્રીલ બનાવે કે સાદી એ ખબર નહીં. અને સેન્ડવિચ બનાવતા બનાવતા આજે જે મને શું કહેવાય પ્રશ્ન પૂછે છે ને બધા, આપણી ફેમિલી નાની છે પણ ઘણા આપણા વ્યુઅર ક્વેશ્ચન કરતા હોય તો એના આન્સર પણ આપતા જશું કે તમે જોબ કરો છો કે શું કરો છો, ત્યાં ઘર કેવા હોય, શું હોય, તો વચ્ચે વચ્ચે આન્સર કરતા જશું અને જોતા જઈએ આશીષ કેવી સેન્ડવિચ બનાવે છે.
ઘટે નહીં બાપુ.
પેલો તો ગ્રીલ સેન્ડવિચમાં આ ના હોય આશીષ, સ્લાઈસ ના હોય, મેશ પટેટો કરવાનું હોય.
અપુન की डिफरेंट स्टाइल है।
મેશ પટેટો ઉપર કેબીજ ને એવું હોય અને આ બધું ચટણી. ચટણી તો સારી બની લાગે.
हमारी स्टाइल थोड़ी डिफरेंट है। देखो, ज्यादा काम ना करने पड़े ना, इसलिए कोथली भी नहीं निकाली हमने। बाद में हमको ये करना पड़ेगा सब।
આપણે કામ ઉકલે નહીં, શું કરવું? ચટણી થઈ ગઈ, હવે પટેટોની સ્લાઈસ થઈ ગઈ. સ્લાઈસ નહીં, ચૂંદો થઈ ગયો.
એ આપણા કામ નહોતા.
આપણા કામ નહોતા તેને શું કે પાણીમાં લાઈટ જ રાખવાનું હોય. મેં સ્લાઈસ કરી દીધું, ઉકાળી તમે ને.
હવે ટમેટાને રાઉન્ડ
સ્લાઈસ એની. હા, ટમેટાની સ્લાઈસ તો સારી થાય છે, પણ આમ કિચનમાં કોર્નર તો જો આશીષ, મશીન મૂકી દીધું મને, મશીનના પવાલા રહી ગયા.
એમ જ હોય, એ બધું છેલ્લે હોય.
હું કહું છું હજી લાવ હું બનાવી નાખું.
ભગવાનને ધરવું છે ને એટલે.
તમારા હાથનું જ થાળ ધરાવો છે એમ ને? તો સેન્ડવિચમાં ભગવાન બ્રેડ ખાશે.
હમ.
હું તો આપણા ભગવાન તો શું કહેવાય કે ફ્લેક્સિબલ છે એમ.
શેની પણ બિચારા આપણા ઘરે ખવડાવવું પડે ને. એ તો બિચારા હું ભાવ દઉં છે, બ્રેડ નહીં ખાય, અંદર ટમેટા કાકડી ખાઈ લેશે.
હજી સિંગના દાણાનું શું કરવું છે?
ટ્રીટમેન્ટ ચાલુ છે એની.
ટ્રીટમેન્ટ કરો તો. સિંગના દાણા ઉપર આશીષ છે ને દવાની પોટલી, પેરાસિટામોલની પોટલી મૂકે છે કે એમાં ધનેડા ના પડે ને. આજે તો ઠંડી બી એવી છે. તો હવે મને છેલ્લા બે ત્રણ વ્લોગમાં મને આપણે એક સીમાબેન કરીને છે અને નિધિબેન પારેખ, નહીં, નિધિબેન પટેલ અને મોનાલી પારેખ હે ને, મને બેક ટુ બેક એ લોકો એમ ક્વેશ્ચન પૂછે છે કે તમે જોબ કરો છો એમ. તો આ હું જોબ કરું છું, કેમ કે આ કન્ટ્રીમાં બેવને જોબ કરવી જ પડે સેટલ થવા માટે, હે ને? પછી જો લોટરી લાગી જાય કે બિઝનેસ તમારો ચાલી જાય, ના કરો તો અલગ વાત છે. બાકી આપણે જોબ તો કરવી જ પડે. અને જોબ ક્યાં કરો છો તમે? તો હું અહીંયા લેસ્ટરમાં એનએચએસમાં કામ કરું છું as a senior healthcare assistant તરીકે. તો હું એનએચએસમાં નાઇટ શિફ્ટ કરું છું, કેમ કે આશીષ દિવસે કરે છે અને હું નાઇટમાં કરું છું. તો વીકમાં 3-4 નાઇટ હું જોબ કરું છું. થઈ ગયું રેડી બધું તમારે સેન્ડવિચનું?
બધું રેડી.
અરે વાહ!
ગરમ બ્રેડ આવી ગઈ છે.
બટર લઈ લ્યો.
પેલા બ્રેડ તો કાઢવા દે.
ગ્રીલર મશીન ગરમ કરવા મૂક દઉં?
નહીં, અમારે એટલી બધી ઉતાવળ નથી તમારી જેમ, એટલે અમારે થોડુંક અમને
ઉતાવળ હોય જ ને, પછી છોકરાને ખવડાવીને હુવડાવી દેવાના હોય.
અમારે થોડીક સ્પીડ તમારી જેટલી ના હોય એટલે માફ કરશો.
લાવો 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 તો. ચીઝ સ્લાઇસ લાવતા ભૂલી ગયા ને આશીષ?
આ ખમણી નાખશું.
હવે તો ઓપ્શન નથી તો એ જ કરવું પડશે. ફાઇનલી હવે સેન્ડવિચ બને છે.
થોડુંક મેલ્ટ થવા દેવું પડશે બટરને.
હે?
મેલ્ટ ઠંડુ વધારે થઈ ગયું છે.
એમાં હું બોલું તો તમે એમ કહો કે હું કરું છું એમ. તમે ઘડીકમાં થપ્પો મારી દીધો.
તમારે ઉતાવળ હતી ને પછી.
ઉતાવળ એટલે છોકરાને પછી ટાઈમે હુવડાવી દેવાનું હોય ને ખવડાવીને.
એ થોડીક વાર લાગે પણ એ પછી એકારે ઝપટ બોલે.
હશે બાપા, બહુ ઉતાવળ કરવામાં વાંધો નહીં. તમે ભગવાનના થાળ નહીં કરી નાખો પછી હું ઝપટ બોલાવું છું.
આટલી તો ન જ બોલે તમારથી ને.
તો તમે ચાલુ રાખજો, અમે ખાવા બેસી જાઓ, અમે જમી લેશું.
મસ્કા માર કે આમ જોવો તમે. તો એમાં ચીઝ આવશે, આ વેજીટેબલ આવશે બધું. આ તીખી ચટણી છે એટલે છોકરા ઓછી ને આવડે બધા નાખશું.
મને ઈ વધારે લાગે સાચી એક જ તમારે એક જ બ્રેડની સ્લાઈસમાં ચટણી લગાવી હતી, કેમ કે છોકરાઓને ઓબ્વિયસલી તીખું જ લાગશે.
ન લાગે એટલું તો બ્રેડ આવી જાય એટલે ન તીખું લાગે.
આપણે હિરલબેનની આપણે પેલું સત્યનારાયણ ભગવાનની કથા કરી હતી ને, ત્યારે એમાં કોઈ ક્વેશ્ચન પૂછેલો છે કે ત્યાં ઘરને એવું નાનું હોય, કિચન ને એવું એવું લાગે છે, તમે જણાવશો કે કઈ રીતે હોય તો પછી અમારે આવવું હોય તો અમને ખબર પડે એમ. મને
કિચન તો ડિપેન્ડ ઓફ the ઘર ઉપર છે કે ભાઈ ઘર કેવા તમે લો છો. ઘણા કિચન મોટું હોય તો લોન્જ એરિયા અને એ નાનું હોય, ઘણા લોન્જ મોટા હોય તો કિચન એરિયા નાનું હોય. પછી તમે આવીને ફેરફાર કરો, તોડફોડ કરીને તમારા ઘરનું ઘર હોય તો તમે તમારા પ્લાનિંગ મુજબ કરી શકો.
ના, આમ તો મોટા મકાન હોય તો આપણે શું કહેવાય કે મોટા કિચન બી આવે, ડિપેન્ડ ઓફ મકાન કે હાઉસ કેવડું મોટું છે એના પર તમારે હોય.
હા
આપણે નાનું કિચન છે પણ બધા ઘરમાં એવું નથી હોતું કે નાના નાના કિચન હોય. આપણે આપણા ફ્રેન્ડ ફેમિલીમાં રાજુભાઈના ને એના ઘરે મોટા કિચન છે એમ.
હા, ગિરીશભાઈનું મોટું છે, રાજુભાઈનું મોટું છે, હિમાંશુ કુમારનું મોટું છે.
પણ એ લોકો કેવું કિચન ને ડાઇનિંગ એરિયા અલગ અલગ કરે, એટલે રસોઈ બનાવીને તમારે જમવાનું અલગ પાર્ટ હોય, એટલે કિચન ખાલી એ લોકો રસોઈ માટે જ એટલે નાના હોય. પણ અમારે નાનું છે, પણ બધા ઘરમાં એવું નથી હોતું. આવો નિર્વાબેન. નિર્વા બોલો.
આજે સેન્ડવિચ બનાવો છો?
આજે ડેડી સ્પેશિયલ સેન્ડવિચ છે.
મારામાં નો ક્યુકમ્બર.
આ ક્યુકમ્બર વાળી જ આવશે, આ ક્યુકમ્બર વગર નહીં બને.
બધાને સેમ જ આવશે.
ઓકે.
તમે જોવો તો ખરી આજે કોણ બનાવે છે.
અરે રે, બપોરની મેં 10 વાર આ સાંભળ્યું છે નિર્વા.
ડેડી, એટલા બધા ક્યુકમ્બર.
ખાધા પછી કે વેજીટેબલ સેન્ડવિચ છે બેટા આપણી.
બોલો.
થોડું મૂકો જ ખરા આશીષ, નહીં તો બ્રેડ બ્રેડ જ નહીં લાગે.
હજી તો બટેટા આવશે, ચીઝ આવશે, તો કાકડી ઉપર મસાલો આવે ને તો સારો લાગે.
સેન્ડવિચનો મસાલો.
સેન્ડવિચ મસાલા
હવે ખરો ખેલ છે. થઈ ગયા ને? મેં તમને કીધું ને ઠંડુ પાણી નાખી દો, એટલે સીધું ઠંડુ પાણી નાખીને ટચ ન કરો ને તો રહી ગયા હશે, નહીતર થઈ ગયા હશે.
રહી ગયા થઈ ગયા કે ખબર ન પડી,
રહી ગયા મીન્સ તો શું કહેવાય કે સ્લાઇસીસ હશે, નહીતર મેશ થઈ ગયા હશે.
મેશ થઈ ગયું છે.
મેશ થઈ ગયા ને? બસ હવે એટલો બધો મસાલો ન નાખો એ.
ફાઇનલ લેયર આવી ગયું.
ફ્રેશ.
હું ફ્રેશ?
ચીઝ.
ચીઝ ફ્રેશ નથી, વેજીટેબલ ફ્રેશ છે.
ચીઝ એ ફ્રેશ જ ને, જો સીધું પડે આમ જો.
તો પડે તો સીધું જ ને, હું કે ગ્રેટરથી ગ્રેટ કરીએ એટલે. હવે સેન્ડવિચ બની ગયો એવું લાગે છે.
લાગી ને? અત્યારે એવું કરતો હતો હું.
અત્યાર સુધી વાતું કરતા હતા.
રમત કરતો હતો કે હું?
હા.
આ બીજું લેયર આવશે ઉપર.
હે ને, જો મશીન મેં ગરમ કરવા મૂકી દીધું છે.
મૂકી દે.
હું કયો આશીષ?
આમાં છોકરાને ચટણી નહીં લગાવવું એક લેયરમાં, આપણે આમ બે લગાડી દઈશું.
આપણે જોડે લઈ લઈએ તોય ચાલે ને.
તોય ચાલશે.
આપણે જે ઓલો ફુલેકાનું કીધું ને આશીષ, તો ઘણા એવું કહે કે એને ફુલેકું ના કહેવાય, જે માંડવાના દિવસે વરરાજાને ઘોડા પર બેસાડીને ગામ,
ફુલેકું મીન્સ કે ફુલેકું જમવા જવાનું એને ફુલેકું.
એને ફુલેકું કાઢવું અમારામાં અને ફુલેકું જમવું એમ જ કહે કે લગ્ન પહેલા તમે શું કહેવાય કે મેં કીધું એ રીતે કે લડકીના, સોરી, જે શું કહેવાય, કન્યાના રિલેટિવ્સ હોય એને જમવાનું કરે અને વરપક્ષના રિલેટિવ્સ હોય, સગા સંબંધી, એ બધા વરને અને એની ફેમિલીને જમવાનું કરે, એને ફુલેકું જ કહે. અને લગ્ન પછી રોટલા અને બીજો શબ્દ એમ પણ કહે ને પગે પૌણું, પગે પૌણું આપ્યું એમ.
પગે પડવાનું.
પણ આ તો કન્ફર્મ જ છે કે લગ્ન પહેલા.
આ પ્યોર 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 કાઠિયાવાડી છે ને, આ એનું આપણે પેલું આવે.
અમારે આ એમ એટલે એને એમ જ કે હા, એને બી અમે ફુલેકું જ કહીએ કે માંડવાના દિવસે.
એને ફુલેકું જોડવું કહેવાય, ફુલેકું ચડાવ્યું એમ કે ફુલેકું ચડાવ્યું.
અને આ અમે ફુલેકું જમવા ગયા હતા, તો ખબર નહીં પછી જો તમારામાં બીજું કઈ આવતું હોય તો બધા કમેન્ટ કરજો ને કહેજો. બાકી અમે લોકો તો ફુલેકું જ કહીએ છીએ લગ્ન પહેલા જમવાનું હોય ને. તમને કઈ બીજી ખબર છે?
સેન્ડવિચ બને એટલે ખાઈને ફૂઈ જવાનું છે.
બસ સેન્ડવિચમાં થાકી ગયા. અરે રે, એને યાર મૂકતી જાય પડે આશીષ, નહીતર પાછું એમાં એવું થાય કે લૂઝ પડી જાય ને તો શેકાતા વાર લાગે, ઓલી મસ્ત ક્રિસ્પી થાય.
બે જ થશે.
બે જ મૂકો, વાંધો નહીં. એને ફેરવવા ન હોય, ઉપર જરી જરી બટર લગાવો ને તો આમ કલર આવે, ડિઝાઇન પડી જાય. હું મારી દેશી ટ્રીક કરું, હું એમ કરું આશીષ, એમાં ગ્રીલની ડિઝાઇન પડી જાય ને પછી આ બાજુ લોઢીમાં થોડી થોડી પેલી કરી નાખું એટલે ફટાફટ બની જાય. અમે જુગાડ કરી નાખવી. ક્રિસ્પી થઈ જ ગઈ, જો અવાજ આવે છે.
બસ લ્યો. ઝપટ બોલી ગયો.
તમારું મશીન પાછળ લઈ ગયું કે નહીં હવે?
મેં એટલે જ પેલા કીધું મશીન ગરમ કરવા મૂકી દો એમ, પણ તમે કર્યું નહીં એટલે એ એક પેલીમાં વાર જ લાગે.
પાછું તો પડવું જ નહીં કોઈનું.
પાછા ક્યાં જ પડવી? મને આગળ તમે ભગવાનનું લઈ લો ને, તમે તમારા થાળ જમાડવો છે તમારા હાથનું બધું, પછી આગળ મને આપો, હું મશીન ને લોટી બે વસ્તુ મૂકે ને એટલે તમે થાળ જમાડીને આવો ને તે સેન્ડવિચ ઉતાર લેવાની છે.
શું વાત છે!
બસ એ જ વાત છે.
બાપો બાપો. હા બાબા, થાળ.
બની ગઈ?
બની ગઈ, બની ગઈ.
ઓલા બીજી બે મૂકજો. ફટાફટ થશે હવે.
બટર લગાવી દો.
ના, થોડીક ડિઝાઇન પડવા દો પછી.
આ બટર લગાવજો આમાં. તમારી ટ્રીક ગમી હો આપણને.
હે ને, લઈ લ્યો, લઈ લ્યો ફટાફટ, નહીં તો બળી જશે.
હે મહારાજ, હે સર્વેશ્વર, હે કૃપા નિદાન, જમવા પધારો મહારાજ, જમવા પધારો, જમવા પધારો મહારાજ, જમવા પધારો. સરસ મજાની સેન્ડવિચ, ચટણી, જ્યુસ તૈયાર કરું છું મહારાજ, પધારો. જમોને જમાડો રે જીવન મારા, હરિ રંગ મારા માડો રે જીવન મારા. વાલાજી મારા સોનાનો થાળ મંગાવ, વાલાજી મારા સોનાનો થાળ મંગાવ, મોતી રે વધાવો રે જીવન મારા. તમે તો ચાલુ કરી દીધું બચ્ચાઓ. કેવી લાગી?
ગુડ.
નાઈસ છે.
થોડીક હોટ છે. તમને ગાઈને ખબર છે, આ સેન્ડવિચ ડેડીએ બનાવી, special dad sandwich.
Dad sandwich? ના, તમે બનાવી?
યસ.
બહુ સારી છે.
સારી છે.
છે તો ઝપટ બોલી ને હવે.
જો તમે ભગવાનના થાળ ધરીને આવ્યા ને, એક જ શેકવાની રહી. છોકરાને જમવાય બેસાડી દીધા.
ઝપટ બોલાવી તમે, હાચીને ઝપટ બોલાવી.
એમ જોઈ તે.
તો એ તમને શું કહેવાય, અન્નપૂર્ણા કહેતા હોય ને.
હા ભાઈ, હા. નહીં, આમ ડબલ કરી નાખીએ ને તો પેલામાં આમ ગ્રીલની જો ડિઝાઇન પડી જાય ને, અને મને આવી કેવી પ્રોપર શેકાયેલી સેન્ડવિચ હોય ને એ ભાવે મને.
હમ.
તમને બળેલાની સ્મેલ, પણ મને થોડીક આમ ડિઝાઇન હોય ને એવી સેન્ડવિચ જ મને ભાવે.
ઓકે.
પ્રોપર બટર લગાવેલી ને આમ ડિઝાઇન પડેલી હોય ને.
નેક્સ્ટ ટાઈમ એવી બનાવીશ. Okay, don't worry.
ના ના, thank you. જો મસ્ત લાગે ને.
અમારે છે ને થાય, પણ અમારે ક્વિક ના થાય અત્યારે, રોજની પ્રેક્ટિસ ના હોય ને એટલે રોજ રોજ
ના, આટલું કરો તોય બહુ થઈ ગયું આશીષ. Thank you. હા
રોજ કરીએ ને તમે બી ઝપટ બોલાવીએ અમે તે.
હા, એટલે એમ જ હોય. અમે પેલા એવા જ હતા.
હે ને?
પૂછજો તમારા મમ્મીને ને તમારા મમ્મીને એટલે મારા સાસુને ને કેવા હતા પેલા એમ. બધાને શું કહે, પછી આ રોજ માથે પડે ને એટલે માથે પડે ને બધું શીખી જાય એમ. અમે એવા જ હતા નહીં આશીષ.
મમ્મા, તમને ભાવી?
બહુ ભાઈ, એ પૂરું થઈ ગયું, ખવાઈ ગયું આપણે નિર્મલ.
ઓ my God.
daddy જમે છે હવે.
ડેડી, તમે બનાવી તો તમને તો ભાવી હશે ને?
મારા મને બહુ ભાવે.
મમ્માની હાથનો.
એની બહુ ભાવે, એ બે બટકા વધારે દે.
હેનો તને ભાવી?
હમ.
મન તો તને
જનક.
જરાક એટલે.
નવું શીખીએ એવું ઝલક.
સ્કોટલેન્ડ વોર્ડ. અમે સ્કોટલેન્ડ ગયા હતા ત્યારે બધા નતા.
ઓ હા, સ્કોટલેન્ડ મીનિંગ વેરી નાઇસ.
તો જો સેન્ડવિચ ને એવું જમી લીધું છે, અમારું ડિનર પૂરું થઈ ગયું છે. તો હવે ચલો અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ અને મળીએ પછી નવા વ્લોગમાં. જો વ્લોગ સારો લાગ્યો હોય જલ્દી જલ્દી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching. ધ્યાન રાખજો તમારું. Good night and bye.